નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો અને રેગ્યુલર અમારા સબસ્ક્રાઈબર હો તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો, જેથી કરીને ઉપયોગી માહિતી તમારા સુધી પૂગતી હોય. મિત્રો, હું કોઈ વૈજ્ઞાનિક નથી કે કોઈ ભણેલો ગણેલો એવો ટેલેન્ટેડ વ્યક્તિ નથી. આપણે એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતને સાચું માર્ગદર્શન અને સચોટ માહિતી આપવાનું કામ છે. તો પશુપાલન અને ખેતીવાડીના વિડીયોની અંદર આપણે આપણી ચેનલને એક સબસ્ક્રાઈબરથી શરૂઆત કરી છે અને આજ લોકોના સાથ અને સહકાર અને સચોટ માર્ગદર્શનથી આજે સિત્તેર હજારને પણ પાર કરી ગઈ છે. તો મિત્રો, એક સબસ્ક્રાઈબરની શરૂઆત કરી ત્યારે સિત્તેર હજારની ફેમિલી બની ગઈ હોય તો કંઈક તમને સારું પીરસતું હોય ને ત્યારે જ તમે મને આ જગ્યાએ પુગાડ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે આપણી પાછળ જે મગફળીની આખી વાડી ઊભી છે તે વાડી આપણી જ છે. જોવા જઈએ તો આપણી વાડીની અંદર મગફળી લગાવેલી છે અને એકદમ તંદુરસ્ત મસ્ત મજાનો પાક છે. અને આ પાકની અંદર અત્યારે હાલ પૂરતી વરસાદની જેટલી જરૂર હતી એટલો વરસાદ કમ્પ્લીટલી થઈ ગયો છે. અને આ વરસાદ વરસાદનું કંઈ નક્કી ન હોય, વરસાદ વધારે પ્રમાણમાં થઈ જતો હોય અને ખેતર રેચું હોય અથવા તો પિયતની જરૂર હોય અને આપણે પાણી આપી દીધું હોય અને મગફળીની અંદર પીડાશ એકદમ આવી ગઈ હોય તો એની અંદર શું કરવું, આ માટે આપણે એક ખાસ વીડિયો લઈને આજની તારીખમાં આવ્યા છીએ. તો મારો ખરેખર ખેડૂતને મહત્ત્વના મુદ્દા જે છે તે કહી અને ખેડૂતને સહાયક બનવું આપણો એક આ હિસ્સો બને છે. કેમ કે એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતને સાચી સલાહ આપવી અને સાચું સચોટ માર્ગદર્શન આપવું એ આપણી ફરજ બને છે. યુટ્યુબની અંદર આજ ઘણા ખરા જેને વૈજ્ઞાનિક છે, જે કૃષિ નિષ્ણાત છે, જેને એગ્રીકલ્ચરનો કોર્સ કરેલો છે, એ લોકો તો માહિતી આપતા હોય અને એને આપવાની ફરજ પણ છે અને એના આગળ યોગ્ય માહિતી પણ હોઈ શકે છે. પણ ખરેખર મિત્રો, એક મારા જેવો નાનકડો ખેડૂત અને સામાન્ય આવું ભણેલો ગણેલો નથી, હું કંઈ એટલું બધું સાત ત્રણ ખાલી ભણેલો છું અને એક ખરેખર ખેડૂત તરીકે આપણે આની અંદર રિસર્ચ કરતા હોઈએ અને કઈ કઈ વસ્તુ કરવાથી શું થયું નહીં, આપણી આગળ જ્ઞાન છે ને એ જ તમારી આગળ મારે પીરસવાનું છે. લાંબી વાત આપણે પછી કરશું. મગફળીની અંદર રેચું ખેતર હોય કે ફૂલ વરસાદને લીધે આપણી જે માંડવી છે એનો પાક થોડા દિવસનો થયો હોય, નાનો હોય એટલે પૂરતું પાણી ઉપાડી શકતો હોય નહીં, એના માટે મગફળી પીળી થઈ જતી હોય તો એના માટે શું કરવાનું છે, વર્ષોથી કરતા આવી છે. અત્યારે તો હાલ એગરાની અંદર આની દવા પણ મળે છે, લગભગ તીન એકર કરીને નામ આવે છે, કઈ કંપનીની આવતી હોય એ આપણે લાંબુ કંઈ રિસર્ચ કર્યું નથી, પણ આપણે એ નથી લેતા, કેમ કે આપણે જે હીરા કહી અને લીંબુના ફૂલ જે આપણે ગાંધીની દુકાન હોય કે અનાજ કરિયાણાની દુકાન હોય ત્યાં ગમે એ હેરની અંદર લગભગ મળી જતા હોય છે. અને <clears throat> લીંબુના ફૂલને હીરા કહી આ કેટલા પ્રમાણમાં નાખવું, કેટલા પંપ વીઘામાં છાંટવા, કઈ રીતે શું કરવું, એની સાઈડ ઇફેક્ટ શું થાય અને ફાયદા શું થાય એ પણ તમને હું આ જ વિડીયોની અંદર જણાવીશ. આ અમારા કરેલા અનુભવ છે, એ જ હું તમને તમારી હારે શેર કરું છું કે ભાઈ કોઈના કીધેલા કે કોઈના કરેલા અનુભવ મેં મારી નજરે જ આપણા જ ખેતરની અંદર કર્યો હોય એ જ અનુભવ તમને કરાવું છું. હાલ તો મારા એકસો અઠ્ઠાવીસ નંબર મગફળી છે, આની અંદર આ કોઈ વસ્તુ છાંટવાની જરૂર નથી, એટલા માટે આપણે અત્યારે કંઈ લીધું છે નહીં. તો મિત્રો, એક વીઘાની મગફળી હોય ને તો એની અંદર હીરા કહી અને લીંબુના ફૂલ ના કેટલા પંપ છાંટવા. દાખલા તરીકે અમારા સૌરાષ્ટ્રની અંદર સોળ ગુઠાનો વીઘો થાય. સોળ ગુઠાના વીઘાની અંદર અમે ખડની દવા ઉતારતા હોય અથવા તો નિંદા આપણે નિંદામણનાશક અથવા તો કોઈ જીવાતનાશક દવા હોય એ અમે અઢીથી ત્રણ પંપ વધારે વધારે ઉતારતા હોય. નિંદામણનાશક દવા છે એ ત્રણ પંપ ઉતારવા જરૂરી છે, તો જ એનું રિઝલ્ટ સારું મળતું હોય છે. ત્યારે જંતુનાશક છે એ સોળ ગુઠાના વીઘામાં બેથી અઢી પંપ છાંટો તો પણ હાલે. આ વસ્તુ એવી છે, હીરા કહી અને લીંબુના ફૂલ એકદમ બારીક ઝીણો ધુવાડો હાવ થઈ જતો હોય ને, હાવ ધુવાડો, આવા પંપની આવી ઝીણી નોઝલથી છાંટવાની છે અને વીઘામાં ખાલી બે પંપ કાફી થઈ રહે. જેને ત્રીસ ઇંચને ગાળે વાવેતર હોય, એ મારે વેરી વીસ ઇંચની ગાળે હોય તો અઢી પંપ છાંટજો. અને હાવ હિમર હોય કે એ ટ્રેક્ટરના ક્યારાની અંદર ન વાયરું તો એની અંદર વીઘે ત્રણ પંપ છાંટવા જરૂરી છે. તો મિત્રો, આ તમને સમજાવી તો દીધું, હજી એનો પ્રમાણ કહેવાનું છે કે કેટલું પ્રમાણ નાખવાનું છે લીંબુના ફૂલનું, કેટલું હીરા કહીનું નાખવાનું છે અને વધારે પડતું છાંટવાથી હું એની આના ઉપર આડઅસર થાય. મિત્રો, આડઅસર એ થાય છે અને એવું નથી કે આડઅસર નથી થતી, પણ એ હું તમને વિડીયોના એન્ડમાં પણ એ વાત પણ કરીશ. તો આપણે એક પંપની અંદર સો ગ્રામ હીરા કહી અને દસ ગ્રામ લીંબુના ફૂલ, આપણે ઘણા વર્ષોથી આ પ્રયોગ કરતા આવી છે અને પ્રયોગમાં સફળતા પણ મળી છે, એટલે જ તમારી મોટે આપણે આ વાત કરી શકીએ. તો સો ગ્રામ હીરા કહી, દસ ગ્રામ લીંબુના ફૂલ, બેયનું અલગ અલગ ડોલમાં દ્રાવણ કરવાનું. ત્યાર પછી હલાવી અને જ્યારે સંપૂર્ણપણે ઓગળી જાય ત્યારે આને પંપની અંદર નાખવાનું. પહેલાં હીરા કસી નાખવાની, ચાર પાંચ લીટર પાણી નાખી દેવાનું, ત્યાર પછી લીંબુના ફૂલ ઓગાળેલા હોય એ પાણી નાખવાનું. બે મિશ્રણ હારે એકી હારે એકી ડોલમાં કરતા નહીં, નકર રિએક્શન થાય અને એ બધું બગડી જશે જે તમારું દ્રાવણ હશે એ. તો આ રીતનું કંઈક એનું દ્રાવણ કરવાનું છે અને આ રીતે પંપનો એનો માપ છે. અને વધારે પડતું એવું લાગે કે હજી આમાં આપણે સમજ નથી પડી તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જરૂરથી જવાબ આપીશ. અને ત્યાર પછી એક ધારી નોઝલ ક્યાંય તમારે થંભાવવાની નથી. મગફળીના પાંદડા ઉપર ટપકા ટપકા થાય તો એ પાંદડું કાળું પડી અને સુકાઈ જાય. ફેરલ સલ્ફર અને લીંબુના ફૂલ આ બે વાળું મિશ્રણ તમે છાંટતા હો ત્યારે તમારો હાથ હલતો ચાલુ રહેવો જોઈએ અને પંપની અંદર ફૂલ પ્રેશર રાખી અને છાંટતું, જેથી કરીને મગફળીના પાંદ ઉપર ટીપા ના થાય. જ્યાં ટીપું થાય, જ્યાં પાંદ ઉપર પાણી ભરાણું, ત્યાં તમારા પાકને થોડીક સાઈડ ઇફેક્ટ થાય. આટલી એની આડઅસર છે, વધારે પડતી કંઈ નથી. તો તમને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહેજો અને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને, કોઈ ખેડૂત મિત્રોને આવી જરૂર હોય એના વીડિયો શેર કરો અને કોઈ પણ અનાજ કરિયાણાની દુકાને આ મળી જશે. અને કાલની તારીખમાં ધમાકેદાર વીડિયો લઈને તમારી માટે આવે છે, જે તમે જેને મગફળી છે, કપાસ છે, ભીંડા છે, મરચાં છે, પછી કોઈ કઠોળ પાકનું વાવેતર હોય અને જીદીમાં જીદી ઈયળ ના મળતી હોય ને તો એના માટે મસ્ત મજાનું સોલ્યુશન આપણી પાસે છે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.